હવે જો આ છેલ્લો દિવસ છે, છેલ્લી ત્રણ કલાક છે, એટલે સમજી લો ને કે ત્રણ ઓવરમાં ત્રણસો ઘટે છે મેચની અંદર, તો કોઈનો બાપ આવે તો પહોંચાય એવી શક્યતા નથી. નગરપાલિકાનો સ્ટાફ કદાચ આમ ઉથેથી મેથી નીચે પછડાય તો આ સમસ્યા ઉકલે એમ નથી. બીજું, હજી મહાપાલિકા દ્વારા જે ફેર બિલ પણ આપેલા છે એમાં ગટર વેરો ત્રીજે માળે આવ્યો છે, કોઈને ચોથે માળે ગટર વેરો આવ્યો છે, કોઈને ગટર નથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એને ગટર વેરો છે. ને એમાં પાછી આ જ મહાપાલિકાની મિસ્ટેક એ છે કે જેમાં એડ્રેસ નથી, કે ભાઈ સુતારવાડામાં ગટર વેરો છે તો બિલમાં ભૂલથી સુતારવાડા લખેલું નથી. એ વાંક નગરપાલિકા નહીં ને એની સિસ્ટમનો છે. એ બિલ નગરપાલિકા આ મહાપાલિકામાં સુધરતા નથી, તો એનો હું પબ્લિકનો વાંક? છેલ્લી દિવસે છેલ્લા પાંચ દિવસ પહેલા જાહેરાત કરી રહ્યા, તો ત્રણ મહિનાથી આ હોળી હરગાવી હતી. કમિશનરે છેલ્લે છેલ્લે સમીક્ષા માટે મોકલા, પછી છે એક એક બે બે મહિના સુધી પોતે ઊંઘમાં રહ્યા. હવે છેલ્લા પાંચ દિવસે જાહેરાત કરે કે હવે બિલ ઘટી ગયા, તો પાંચ દિવસે કોઈનો બાપ આવે તો એનાથી પહોંચાય એમ નતું પચાસ હજાર બિલમાં. તો પબ્લિકનો કોઈ વાંક નથી, જે વાંક છે એ સિસ્ટમનો છે ને મહાપાલિકાનો છે. તો એમને નગર પોરબંદરની જનતાનો એક પણ રૂપિયો રિબેટનો જાવો ના જોઈએ, એ માટેની સગવડ કરી આપો. પાંચ પંદર દી મહિનો દી સુધી ન પહોંચી શકાય તો રિબેટ માટેની ડેટ વધારી આપો. પબ્લિક ઉપરથી નીચે ને નીચેથી ઉપર ગોદે ચડી ગઈ છે. ઓનલાઈન સિસ્ટમમાં હજી બિલ આવતા નથી, પેમેન્ટ હરખું થતું નથી. તમારા સ્ટાફને પૂછે છે તો કે આ કઈ સિસ્ટમ છે, કેમ કરવું, તો એને પૂરો ખબર નથી. ટેક્સ વિભાગના મેન અધિકારીઓ પોતે જાણતા નથી કે ઓનલાઈન બિલ કઈ રીતે ભરી શકાય. તો ખાસમ ખાસ વિનંતી કે આજે એક કલાકની અંદર જાહેરાત કરે કમિશનર શ્રી કે વેરા વધારવા માટે અમે પંદર દિવસની ડેટ વધારી આપેલું છે. પોરબંદરની જનતાની પસીનાની કમાઈ એના રિબેટ ન મળે તો એ યોગ્ય નથી. આટલી લડત ચલાવી છે પોરબંદરની પબ્લિકે, સાત સાત હજાર જેવી માતબર વાંધા અરજી મૂકી છે, તો આવી રીતે ઉપરથી નીચે ને નીચેથી ઉપર ગોદે ચડવા માટે નથી મૂકી. પોરબંદરની પ્રજાનું દુઃખ દર્દ સમજો અને વહેલી તકે નિરાકરણ કરો. ખાસ કહેવાનું છે કે એમએ ગટર વેરો નવેમ્બર મહિને લગભગ દિવાળી ટાણે બધા પબ્લિકે ભરી દીધા. એ પછી એની ગટર વેરાનો ઉદ્ભવ ઉદ્ભવ કર્યો, એટલે એ સાડા ત્રણસો રૂપિયા રાજી ખુશીના ગટર વેરો આવે છે ને એ એની સિસ્ટમ મોડી જાગૃત થઈ. ગટર વેરો મોડો થયો એનું ત્રેસઠ રૂપિયા વ્યાજ ચડાવે છે. અત્યારે એ આશ્વાસન આપે છે કે નેક્સ્ટ બિલમાં એ ત્રેસઠ રૂપિયા કે ઓગણસિત્તેર રૂપિયા જે કંઈ પણ રકમ છે એ તમને આવતા વર્ષના બિલમાં બાદ મળશે, એવું ઈ મહાપાલિકાના અધિકારીઓ દ્વારા એ રીતની સૂચના આપવામાં આવશે આવે છે. રિબેટ મેળવવાનું ફોર્મ નથી કહેતા, એ છે ગટર કનેક્શન જેમને નથી એમને એક અરજી કરવાની રહી છે કે ભાઈ ગટર કનેક્શન આવી ગયું છે, તો જેને બિલની અંદર એડ્રેસ નથી એનું બિલ પણ અત્યારે સુધરતું નથી.
એ સિસ્ટમનો વાંક છે, પોરબંદરની નગર જનતાનો વાંક નથી. એમની સિસ્ટમ જો એ પહોંચી ના શકે, એની આપણને જમવા તેડાવ્યા જ કે આવો અમારી ઘરે ને પછી કહે કે રોટલી નથી, તો એનો પ્રોબ્લેમ છે. એને વ્યવસ્થા રાખવી જોઈએ. રાતના બાર વાગ્યા સુધી ખુલ્લી રાખો, પબ્લિક કૂચે ના મરવી જોઈએ. એમનો એક પણ પૈસો રિબેટનો જાવો ના જોઈએ. નવું આંદોલન ન થાય એને માટેની ખાસ તકેદારી રાખે, અમલદારો સમજે અને વહેલી તકે નિરાકરણ આપે કે ભાઈ પંદર દિવસની મુદત વધી ગઈ છે તો પબ્લિક અત્યારે જે આ હેરાન પરેશાન છે એ ન થાય. ઉપરથી નીચે, નીચેથી ઉપર લેવા નકર દેવાના દાદરા ચડીને થાકી ગઈ છે. ના, એ પોરબંદર ગમે ત્યાંની જનતા જો આવી જ હેરાન પરેશાનમાં જ દુઃખી થાય તો એને ખરેખર બીજાજી ખરેખર સરકારશ્રીના ફોલ્ટ છે એ ના દેખાય એને માટેની એક આ ષડયંત્ર જ સમજજો તમે આ વસ્તુને, એમ કે પબ્લિક નવરીની જ ન થવી જોઈએ. એના એના જ અમલદારોના અને હોદ્દેદારોના કૂચે મહિનામાંથી કે આ કરો ને આ કરો ને ફલાણો લઈ આવો ને ઢીકણો લઈ આવો, આ કોઈ રીત કે સિસ્ટમ નથી. હવે સુધરો, તમારે સુધરવાની જરૂર છે, નકર પબ્લિક હાવ સુધારી નાખશે.
જે પોરબંદર કોર્પોરેશન દ્વારા તાજેતરમાં જે વેરાના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે એ અનુસંધાને હાલ લોકો દ્વારા સારો પ્રતિસાદ મળેલ છે અને વેરા ભરવાની કામગીરી ખૂબ સરસ રીતે ચાલી રહી છે. અત્યારે જે ઘટાડો કરવામાં આવે ટૂંક સમય પહેલાં કરવામાં આવે છે, એના અનુસંધાને આ જે સમય મર્યાદા છે રિબેટની એમાં વધારો કરવા માટેની રજૂઆતો મળેલી છે. એની અનુસંધાને એક દરખાસ્ત તૈયાર કરવામાં આવેલી છે અને લગભગ આજે એની હકારાત્મક નિકાલ થાય એવી મને અપેક્ષા છે.
કેટલો સમયગાળો મળી શકે છે અંદાજિત?
અંદાજે પંદર દિવસનો વધારો થવાની શક્યતાઓ છે. ઓનલાઈન ઈનગર જે પોર્ટલ છે એના પર ઓનલાઈન ભરી શકાય છે. જે રજૂઆત છે એ અનુસંધાને લોકોને આ બાબતે જાગૃત કરવામાં આવશે. એના માટેના કોઈ એસઓપી હશે તો એ પણ સર્ક્યુલેટ કરવામાં આવશે અને જરૂરિયાત પ્રમાણે વધારાની વ્યવસ્થા આજરોજ ગોઠવવામાં આવશે. ઓનલાઈન જે રિસિપ્ટ આપવામાં આવે છે એ પણ સિસ્ટમ દ્વારા આપવામાં આવે છે ને એ પણ માન્ય રહેશે.
શું કાર્યવાહી થશે?
એની કાયદાકીય ચકાસણી કરી અને વ્યાજ લેવા પાત્ર છે કે પેનલ્ટી લેવા પાત્ર છે કે નહીં એની ચકાસણી કરીને નિર્ણય કરવામાં આવશે.